ગાંધી જીવન દર્શન, મણકો ચાર, લેખક Yogendra Parekh, શીર્ષક હું તો વિલાયત જવાનો. ઈસવીસન અઢારસો અઠ્યાસીના ઓગસ્ટની દસમી તારીખ રાજકોટ જંકશનથી મુંબઈ જવા માટે ગાડી ઉપડવાની છે. આ ગાડી મોહનદાસ કરમચંદ ગાંધી નામના યુવાનને લઈને જવાની છે. સ્ટેશન પર શુભેચ્છા વિદાય આપવા આવનાર સ્વજનો અને મિત્રોનો મેળો જામેલો છે. મોટાભાઈ લક્ષ્મીદાસ, મિત્ર શેખ મહેતાબ, ખુશાલદાસ અને માવજી દવેના વકીલ દીકરા કેવળરામ વગેરે આવેલા છે. ભાવિના ગર્ભમાં શું છુપાયું છે તેની કોઈને ક્યાંથી ખબર હોય? હા, કોઈને ખબર નથી કે આજે સાધારણ વર્ગમાં મુસાફરી કરીને મુંબઈ જઈ રહેલા મોહનને આવનારા વર્ષોમાં નજીકના સમયમાં પાંચમા વર્ષે આવી જ એક ટ્રેનમાંથી દક્ષિણ આફ્રિકામાં પ્રથમ વર્ગના મુસાફર બેરિસ્ટર મોહનને ધક્કો મારીને નીચે પ્લેટફોર્મ પર ફેંકી દેવામાં આવશે અને અપમાનિત બેરિસ્ટર મોહનદાસ પરતંત્ર હિન્દની મુક્તિ માટેના મહાયજ્ઞમાં જાતને હોમી દેશે. ત્રણ ત્રણ પેઢીથી પોરબંદર રાજ્યમાં જે કુટુંબે દીવાનગીરી કરી હતી તે કુટુંબના યુવાને મુંબઈમાં પગ મૂક્યો કે પોતાની જ જ્ઞાતિના રૂઢિજડ વલણનો સામનો કરવાનો આવ્યો. મુંબઈના નાતીલાઓને જાણ થઈ કે કબા ગાંધીનો દીકરો વિલાયત ભણવા જઈ રહ્યો છે. દરિયો પાર કરવો એટલે પાપ કરવું એમ સમજતી જ્ઞાતિએ જુદા જુદા જ્ઞાતિજનો દ્વારા મોહનદાસને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ મોહનને સમજાવવાના બધા પ્રયત્નો નિષ્ફળ ગયા. આખરે એક દિવસ મુંબઈવાસી સમસ્ત મોઢ વણિક જ્ઞાતિની સભા બોલાવવામાં આવી. આ સભામાં મોહનદાસને હાજર રહેવા માટે હુકમ થયો. સવાસો વર્ષ પહેલાંના આ જ્ઞાતિ સમાજ રિવાજની સામે સંકલ્પબદ્ધ યુવાન ઊભો છે. માન્યતાઓ અને જીવન ધોરણોમાં પરિવર્તનો આવતા રહે છે. વ્યાપક પરિવર્તન કોઈ ક્રાંતિકારની કુખેથી અવતરે છે. સામાન્ય માણસ હોત તો નાતના દબાણ સામે શરણે થઈ જાત. સામાપુરે તરવું એ ક્રાંતિકારનું લક્ષણ છે. નાતની વાડીમાં પ્રતિષ્ઠિત પિતાની શાખ દાવ પર લાગી છે. દૂર રાજકોટમાં કબા ગાંધીના ડેલામાં બેઠેલી પૂતળીમાને ગાંધીનો દીકરો નાતબાર થાય એવું જ્ઞાતિનું ફરમાન સાંભળવાનું ગમવાનું નથી. એ જમાનામાં નાતબાર થવું એ બહિષ્કૃત થવાની ચરમસીમા હતી. જિજ્ઞાસુઓએ સ્વામી આનંદ લિખિત મોનજી રુદરનું ચરિત્ર અવશ્ય વાંચવું, જે ધરતીની આરતી પુસ્તકમાં મળશે. નાતબહાર થયા પછી જીવવું કેટલું કપરું પડે તેની વેદ સંવેદનશીલ, સંઘર્ષસભર, હૃદયસ્પર્શી કથા એટલે મોનજી રુદર વિશે સ્વામી આનંદનું ચરિત્ર ચિત્રણ. પણ આપણે વાત કરીએ છીએ નાનપણમાં જેને મોન્યો કહેતા હતા એ મોહનની.
મુંબઈની મોઢવણી જ્ઞાતિની વાડીમાં ભરાયેલી નાતની સભામાં મોહન હાજર છે. ટોળાબંધ આગેવાનો વચ્ચે બેઠેલા મોહન પાસે પ્રતાપી પિતાની ઓળખ અને પોતાની દ્રઢતા સિવાય કશું નથી. નાતના લોકો જોઈ રહ્યા છે કે વડીલોની સમજાવટની એના પર કોઈ અસર નથી. આ છોકરો કોઈનું સાંભળતો નથી એવો અભિપ્રાય જ્ઞાતિજનોના મનમાં ઘૂંટાતો જાય છે. આખરે એક આગેવાન જણાવે છે, જો ભાઈ, અમે તારા બાપના નામને જાણીએ છીએ. અમારે કોઈ કઠોર નિર્ણય લેવો ન પડે તે માટે હજી તને સમજાવીએ છીએ કે વિલાયત જવાનું માંડી વાળ. અમને એટલી તો ખબર પડે છે કે વિલાયતમાં તારે દારૂ પીવો પડશે, દારૂ પીવો પડશે અને માંસ ખાવું પડશે. આ બંને આપણા ધર્મ વિરુદ્ધ છે અને દરિયો ઓળંગવો એ તો પાપ છે. તારે અમારી વાત માનવાની ન હોય તો નાત જે સજા કરે તે વેઠવી પડશે. બાપનું નામ બોળવા બેઠો હોય એવો અહેસાસ કરાવવામાં નાતના આગેવાનને સફળતા ન મળી. ઉલટાનું મોહનનો જવાબ સાંભળવો પડ્યો. મક્કમ મનોબળનો પરિચય કરાવતા મોહને કહ્યું, હું વિલાયત જવાનો નિર્ણય બદલવાનો નથી. ઇંગ્લેન્ડમાં માંસ અને દારૂ લેવો જ પડે તેવું નથી અને એ બાબત મેં પ્રતિજ્ઞા લઈ લીધા પછી આપને શંકા રાખવાનું કોઈ કારણ નથી. રહી વાત દરિયો ઓળંગવાની, તો મને, તમને બધાને ખબર છે કે આપણી નાતના ઘણા લોકો ધંધા માટે એડન સુધી ગયા છે, તો હું કેમ ન જઈ શકું? નાતના અગ્રણીને નારાજ થવાનું કારણ મોહનદાસે પૂરું પાડ્યું. હવે માત્ર ચુકાદો જ આપવાનો બાકી હતો. તાડુકીને નાતના અગ્રણીએ કહી દીધું, આ છોકરો આપણી નાતમાંથી આજથી બહાર. તેની સાથે નાતમાંથી કોઈએ સંબંધ રાખવો નહીં, કોઈ જાતની મદદ કરવી નહીં, વિલાયત જાય ત્યારે વળાવવા જવું નહીં. આ હુકમનો કોઈ અનાદર કરશે તો એમ કરનારને પણ નાત બહાર કરવામાં આવશે. અને મોહન તરફ વળીને કહ્યું, તું ગમે ત્યારે પાછો આવીશ તો પણ તને ક્યારેય ફરીને નાતમાં પાછો લેવામાં નહીં આવે. સ્વજનો પર તો જાણે વીજળી પડી. થોડા નજીક હતા એ લોકો પણ ખસી ગયા. જેમને પહેલેથી જ દ્વેષભાવ હતો કે ઈર્ષા હતી તેમને તો ખસવાનું બહાનું મળ્યું. નાતના સભાસબો સભાસદોમાંથી તો કોઈ મોહનનો પક્ષ લઈને એકાદ વેણ બોલે એવું હતું નહીં. મોહનદાસને થયું કે જવાબ આપું, પણ મોટાભાઈ લક્ષ્મીદાસે તેમને વાર્યા. મોહનદાસે જોયું કે ભાઈ થોડા ઢીલા પડ્યા છે, પણ એમનું એ ઢીલાપણું લાંબુ ચાલ્યું નહીં.
ઓગસ્ટ મહિનો, દરિયામાં તોફાનના વાવડ હતા. ચોમાસામાં દરિયો ખેડવામાં જોખમ છે એવી વાતો આગળ મોહનને નમતું જોખવું પડ્યું. સ્ટીમરમાં પહેલી મુસાફરી. મોટાભાઈએ પણ દરિયાઈ તોફાન શમી જાય પછી જવાનું કહ્યું. તેમણે ખર્ચા માટે મોહનદાસને આપવાના પૈસા બનેવીને ત્યાં મૂક્યા અને એક મિત્રને ભલામણ કરી તેઓ રાજકોટ જવા નીકળ્યા. વિલાયતની વાટ નિરખતા મોહનને ખબર મળી કે જૂનાગઢના એક વકીલ ત્રંબકરાય મજમુદાર ચોથી સપ્ટેમ્બરે ઉપડનારી સ્ટીમરમાં બેરિસ્ટરનું ભણવા લંડન જઈ રહ્યા છે અને આવો સંગાત ન ચૂકવો જોઈએ એમ વિચારી મોહનદાસે બનેવી પાસે મોટાભાઈએ મૂકેલા પૈસાની માગણી કરી. મોહનદાસે સ્વપ્ને પણ વિચાર્યું નહીં હોય એવો જવાબ મળ્યો, લક્ષ્મીદાસે મને ભલે પૈસા આપ્યા હોય પણ તું હવે નાત બહાર છો, મારાથી તને પૈસા અપાય નહીં, મારે દેશમાં રહેવાનું છે, નાત બહાર થવું મને પાલવે નહીં. હવે ક્યાં જવું? આખરે જેમને ભાઈએ ભલામણ કરી હતી તે મિત્ર નાતના ન હતા એ મોટું આશ્વાસન હતું. તેમણે મોહનના ખભા પર હાથ મૂકી કહ્યું, તું ચિંતા ન કરીશ, કોઈની પરવા કર્યા વગર તું પરદેશ જઈને ભણવા તૈયાર થયો છે એ મોટી વાત છે. તું જરૂર બાપનું નામ ઉજાળીશ. મોહનદાસે અંગ્રેજી ઢબનો પોશાક પહેર્યો, કાઠિયાવાડી વાઘા ઉતાર્યા, પેન્ટમાં શર્ટ ખોસ્યું, ટાઈ પહેરવી ગમી નહીં પણ હવે છૂટકો ન હતો. ખિસ્સામાં સ્ટીમરની ટિકિટ મૂકી. અઢારસો અઠ્યાસીના સપ્ટેમ્બરની ચોથી તારીખે ક્લાઇડ સ્ટીમરના કઠેડા પરથી કાંઠે ઊભેલા થોડા મિત્રોને વિદાય આપતી વાળ્યા. મોહનની આંખના ટોડલે આંસુનું તોરણ હતું. રાજકોટથી મુંબઈ પહોંચી ગયેલા મોટા ભાઈ લક્ષ્મીદાસ પણ આંસુ ખાળી ન શક્યા. ભાવિ ભારતનો ભાગ્ય વિધાતા મુંબઈ બંદરથી છૂટ્યો. ધન્યવાદ.